ધીંગાણામાં ખપેલા સુરવીર જ કહેવાય આ બધા ભાઈ, ભાઈ વીર જ કહેવાય આ બધા. એ વીરા રે રૂડા લગનિયા લેવાણા, એ મરવાસ રાના રાના એ ગીતડા ગવાય રે. આ દિવારી દેન ભેલા, આ દિવારી દેન ભેલા, એ સયર મોરી રે ઓલા સાંદાને પસવાડે એ હુરજ ક્યારે એ ઉગશે રે લો. પણ આ તો આનંદની વાત છે. પણ એમ કહેવાય છે, મારા વાસરા દાદાના લગ્ન હતા. ભાવલા ગાંડા સાંભળજો, સાંભળવા જવો. વાસરા દાદાના લગ્ન હતા, ડોકમાં વરમાળા હતી ને લગ્નના માંડવા બાજુ ડગલા માંડતો હતો ને ત્યારે એક 60 વર્ષની ડોસી આવીને ધા નાખી. કેવી ધા નાખી કેવી! પણ ખાડું આવ્યું ખાખરે, અરે રે ઓલું ધણ આવ્યું ધણ શેરમાં શેરમાં, પણ જેના દૂધલીએ જેના દૂધલીએ મારે દીવા બરે એવી મારી વેગળ નો આવી વાસરા, આવી વાસરા. હા, એ ડોસી વાસરા દાદાને કહેતી હતી લગ્ન કરવા જાસ, પણ ખાડું આવ્યું ખાખરે, ધણ આવ્યું ધણ શેરમાં, જેના દૂધે મારે દીવા બરસે ને મારી ગાય નથી આવી વાસરા, મારી ગાય નથી આવી વાસરા, ગાય નથી આવી. પછી જેના લગ્ન હોય એ થોડા કોઈનું સાંભળે. વાસરા દાદા તો લગ્નના માંડવા બાજુ જાતા હતા, ડોસીએ બીજી ધા નાખી કેવી, બીજી ધા નાખી કેવી કે પોપટ કે પારેવા એ હવે રાણા તારી આરમ તું મેલ, આરમ તું મેલ, તું મેલ, પણ ખેલને ખેલને એ રબારી ખેલને હવે ખાંડાના ખેલ ખેલ. હા, ઈ ડોસી દાદાને એમ કહેતી હતી, હવે તમને એનો અર્થ સમજાવું. પોપટ પારે વાત અણી રાણા રમતું મેલ, એટલે ડોસી દાદાને એમ કહેતી હતી કે આ લગ્ન કરવા જાસા, પોપટ પારેવાની રમત તને નો શોભે, તને નો શોભે. હવે ખેલ ને દાદા ખાંડાના ખેલ, એટલું કીધું, ખેલ એટલું કીધું, એટલું કીધું. ત્યાં ડોક મારા વરમાં હતી અને ડોકની માલિપા વરમાળાના બે ભાગ કરી, બે ભાગ કરી અને આજે ચડ્યો રે ધીંગાને દાડો આસરો આસરો.
એ યાદ ચડ્યો રે ધીંગાળે દાડો વાસરો વાસરો. આ વાસરા, આ વાસરા, આ વાસરા, આ ભાવલા ગાંડા, આ ભાવલા ગાંડા, આ રબારી, આ રબારી. એ ઢેલવારી જા, ઢેલવારી જા, ઢેલવારી જાય, લીધી ગોવાળી હાથ રે વેગલ નો વારા, વેગલ નો વારા. આજ ચડ્યો રે ધીંગાળે દાડો વાસર. બોલ વાસરા દાદાની જય.